નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ એપ્રિલ બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ છ હજાર પાંચસો રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર જોરદાર જીરુના ભાવમાં ઉછાળો જોવા મળી રહ્યો છે, સાથે જ વરિયાળીમાં પણ જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ ઊંઝા માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું પાંત્રીસો એકાવનથી છ હજાર પાંચસો રૂપિયા, સુવા છસો પચાસથી તેરસો ને પંચોતેર રૂપિયા, ઈસબગુલ ત્રેવીસોથી સત્યાવીસો રૂપિયા, અજમો એક હજારથી ચોત્રીસો ને ત્રણ રૂપિયા અને વરિયાળી આઠસો સિત્તેરથી સાત હજાર ત્રણસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.